ઉનાળુ સિઝન આવતા પાણીની સમસ્યાઓ રાધનપુર સાંતલપુર વિસ્તારમાં જોવા મળતી હોય છે. અનેક રજૂઆતો આવે છે, અનેક લેખિત ફરિયાદો આવે છે અને અનેક ધરણાઓ પણ કરવામાં આવતા હોય છે. આવી ઘટનાઓ અનેક વખત આપણે જોઈ ચૂકીએ છીએ. ત્યારે આ વિસ્તારમાં પાણીનો પ્રશ્ન વિકટ પરિસ્થિતિ મુજબ છે. સરકાર દ્વારા અનેક મોટા રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ આ ખર્ચ નિષ્ફળ જતો હોય છે, કારણ કે ચોરીની ઘટનાઓ, આ ચોરીની ઘટનાઓથી પાણીની સમસ્યા સર્જાય છે અને આવી જ ઘટના અનેક વખત સામે આવતી હોય છે. ત્યારે રાધનપુર નાયબ કાર્યપાલક ઇજનેર પંચાલ આવ્યા બાદ આ વિસ્તારમાં અનેક કેર કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુર સાંતલપુર વિસ્તાર અગાઉથી જ આ પાણીની સમસ્યા વાળો વિસ્તાર છે. સરકાર દ્વારા અનેક વર્ષે લાખો કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે આ પાણીના પીવાની સમસ્યા દૂર કરવા માટે, પરંતુ આ સમસ્યા દર વર્ષે જોવા મળે છે. કોઈ જગ્યાએ, કોઈ ગામમાં અઠવાડિયાથી પાણી આવતું નથી તેવી રજૂઆતો હોય છે, તો કોઈ જગ્યાએ આ ઉનાળુ સિઝન આવતા જ જે પાણીના ટાંકા હોય છે તે એ ગામમાં ભરીને મોકલવામાં આવતા હોય છે. આ તમામ સમસ્યાઓ દૂર કરવા માટે ભારત સરકાર કે ગુજરાત સરકાર દ્વારા આ વિસ્તારમાં લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે. સંપો પણ લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ છે. ત્યારે આ સમસ્યાનું સમાધાન થતું નથી, તેનું કારણ છે આ વિસ્તારમાં ગેરકાયદેસર કનેક્શનો. કારણ કે આ વિસ્તારમાં ઘણા એવા ગેરકાયદેસર કનેક્શનો જોવા મળે છે કે જેમને નાકાઈ કે તેમના ઉચ્ચ અધિકારી દ્વારા નોટિસો પણ આપવામાં આવી છે. રાધનપુર હાઈવેની, સાંતલપુર હાઈવેની તમામ એક એવી હોટલો છે કે જેમાં આ ગેરકાયદેસર કનેક્શનો હોય અને પાણી વેડફાતું હોય. આવી સમસ્યાઓ અગાઉ અનેક વખત જોવા મળી હતી. નાયબ કાર્યપાલક ઇજનેર વારઈ દ્વારા પણ આવી હોટલોને નોટિસો આપવામાં આવી હતી, તો કેટલાક ગેરકાયદેસર કનેક્શનો ખેતરામાં પણ જોડી દેવામાં આવ્યા હતા. આવા લોકો વિરુદ્ધ પણ નોટિસો આપી આ કનેક્શનો કાપવામાં આવ્યા છે. ત્યારે ફરી રાધનપુરમાં સરદાર સરોવર નર્મદા નિગમ કચેરીનો કોન્ટ્રાક્ટર જાણે કોઈનો પણ ડર રાખ્યા વગર Radhanpur નર્મદા વસાહત કચેરીમાં વસાહતનું કામ ચાલુ છે. આ ટેન્ડરમાં સરકારશ્રીના નિયમ મુજબ આ કોન્ટ્રાક્ટર એજન્સીને પાણી અને આ તમામ જે ખર્ચ થતો હોય એ તમામ ખર્ચ આ કોન્ટ્રાક્ટર એજન્સી ભોગવે આવું ફરજિયાત હોતું હોય છે. પરંતુ આ કોન્ટ્રાક્ટર દ્વારા પ્રથમ રાધનપુરથી વીજ ચોરીની જે લાઈન નીકળે છે તેમાં આ કોન્ટ્રાક્ટર દ્વારા વીજ ચોરી કરવામાં આવી અને તેમાં પણ વીજ અધિકારીઓ દ્વારા તપાસ કરતા આ ચોરી ઝડપાઈ હતી અને ત્યારબાદ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી અને પોલીસને પણ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે ફરિયાદ આ કોન્ટ્રાક્ટર દ્વારા પાણી પુરવઠા વિભાગની મુખ્ય લાઈન નીકળી રહી છે, જે સબદલપુરાની સીમ અને રાધનપુરની સીમ વચ્ચેથી પસાર થાય છે. આ લાઈનમાં કોઈને પણ કનેક્શન મળી ન શકે છતાં પણ આ નર્મદાના આ બાંધકામના કોન્ટ્રાક્ટરે ગેરકાયદેસર આ કનેક્શન મેળવી અને બાંધકામ શરૂ કર્યું છે. ત્યારે આ બાબતે નાકાઈ પંચાલને જાણ થાય છે અને નાકાઈ પંચાલ દ્વારા સ્થળ ઉપર જવામાં આવે છે અને આ કનેક્શન કાપી નાખવામાં આવે છે. હાલ તો નાકાઈ દ્વારા આ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે, પરંતુ અત્યાર સુધી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે અનેક સવાલો નાકાઈ વિરુદ્ધ ઉઠ્યા છે. જો આપવામાં આવી છે આ નાકાઈ દ્વારા અને તમામ સામે દંડાત્મક કાર્યવાહી કરવા માટે પણ આ નોટિસોમાં રકમ લખવામાં આવી છે, પરંતુ નાકાઈ આ એજન્સીને બચાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ એજન્સી દ્વારા 2-3 મહિનાથી અહીંયા પાણીનો જે જથ્થો છે તે ખોટી રીતે વેસ્ટ કરવામાં આવી રહ્યો છે. આ બાંધકામમાં આ પાણી વાપરવામાં આવી રહ્યું છે. નિયમની જોગવાઈ છે કે આવું જ્યારે બાંધકામ થતું હોય ત્યારે આ કોન્ટ્રાક્ટર એજન્સી દ્વારા આ પાણી લાવવામાં આવતું હોય છે, પરંતુ આ કોન્ટ્રાક્ટરે આ ચોરી કરી હતી અને આ પાણી વાપરી રહ્યો છે, છતાં પણ આ ચોરી ઝડપાઈ ચૂકી છે. નાકાઈ પંચાલે આ ચોરી ઝડપી છે, છતાં પણ આ એજન્સી સામે દંડાત્મક કોઈ કાર્યવાહી કરી નથી. ત્યારે અનેક સવાલો એવા ઊભા થાય છે કે સરકારી તિજોરીને નુકસાન થઈ રહ્યું છે. આ પંચાલ તમામને નોટિસોમાં રકમ લખી છે તો આ કોન્ટ્રાક્ટરને કેમ લખી નથી તે સવાલો છે. આ કોન્ટ્રાક્ટરને છાવરવાનું કારણ શું છે? શું આ કોન્ટ્રાક્ટર આ પંચાલને કોઈ ભ્રષ્ટાચારના નાણાં આપી ચૂપ કરી દીધા હશે કે પછી કોઈ લાગવગ લગાવી હશે, તેવા અનેક પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે છેલ્લા 3-4 મહિનાથી આ પાણીનો મોટો જથ્થો અહીંયા વેડફાયો છે, ત્યારે આ કોન્ટ્રાક્ટર એજન્સી વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે અને ફોજદારી કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ત્યારે આ પંચાલ આવનાર સમયમાં આ એજન્સી સામે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે આવનાર સમય બતાવશે. હાલ તો આ પંચાલ સામે આંગળીઓ ચિંધાઈ રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.